સૌથી મોટું દાન એટલે કે કન્યાદાન. ત્યારે સ્પર્શ ફાઉન્ડેશન દ્વારા એક નહીં, બે નહીં, એકાવન દીકરીઓનું, જે માતા પિતા વિહોણી છે, જે આર્થિક રીતે નબળી છે, તે લોકોને સ્પર્શ ફાઉન્ડેશન દ્વારા તેમનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આપણે સ્પર્શ ફાઉન્ડેશનના સ્થાપક શ્રી નયનસિંહ ગોહિલ સાથે વાતચીત કરીશું. હા જી, તમને આ કેવી રીતે આ વિચાર આવ્યો ને કેવી રીતે તમને દાતાઓ મળી રહ્યા?
અ, સૌપ્રથમ તો વાત કરું, જો લોકડાઉનના સમયથી જ બધી મહામારીને બધું જોયું હતું, ત્યારે વિચાર કરો કે ગરીબ પરિસ્થિતિવાળા ફેમિલી હોય છે અને આર્થિક પરિસ્થિતિ નબળી હોય તો સ્પેશિયલી એ લોકોનું શું? એટલે મને અને મારી ટીમે સ્પર્શ ફાઉન્ડેશનથી આ સેવાની શરૂઆત લોકડાઉન ટાઈમથી કરેલી અને ત્યારથી જ એક પ્રેરણા મળી કે ખરેખર ભગવાન માતાજી આપણને કંઈક શક્તિ આપી છે અને કંઈક સારો વિચાર આપ્યો છે, તો એને સાચી દિશામાં ઉપયોગ કરે. અને ત્યારથી જ વારસામાં મળેલા સંસ્કાર અને ગરીબી પરિવારે વેઠેલી હોય અને જીરોમાંથી શૂન્યમાંથી સર્જન કરીને જે પરિવાર આગળ આવ્યો હોય અને જેના લોહીમાં અને ધર્મના શાસ્ત્ર સંસ્કાર કહેતા હોય કે આપણે સેવા જ પરમો ધર્મ છે, તો લોકડાઉનના ટાઈમથી મહામારીના દિવસોમાંથી જ અમને આ વિચાર આવેલો અને કંઈક સ્પર્શ ફાઉન્ડેશનની સ્થાપના કરી અને સેવાનું બીડું ઝડપેલું. અ, સ્પર્શ ફાઉન્ડેશન દ્વારા સર્વપ્રથમ સમૂહ લગ્ન દેમી ખાતે યોજાયો હતો, જેમાં અગિયાર મા બાપ વિહોણી દીકરીઓ, બીજા વર્ષે એકવીસ દીકરીઓ, ત્રીજા વર્ષે તેત્રીસ દીકરીઓ અને આ વર્ષે ચોથા વર્ષે એકાવન દીકરીઓ. એટલે કે અત્યાર સુધી સ્પર્શ ફાઉન્ડેશન દ્વારા એકસો સોળ જેટલી દીકરીઓ કે જેના મા બાપ નથી અથવા તો પરિસ્થિતિ ખરાબ છે અને કોઈ પણ જ્ઞાતિ, જાતિ અને ધર્મના ભેદભાવ વગર ફક્ત એક રૂપિયો, અત્યારે એક રૂપિયાની કિંમત કશું નથી એવું કહી શકાય, ત્યારે એટલા નજીવા ફીની અંદર, સકનના એક રૂપિયાની અંદર સ્પર્શ ફાઉન્ડેશન દ્વારા અત્યાર સુધી એકસો સોળ જેટલી દીકરીઓનું અ, કન્યાદાન કરવામાં આવ્યું છે અને આજે પાંચ ચોથો સમૂહ લગ્ન પત્યો છે અને એકાવન દીકરીઓનું સ્પર્શ ફાઉન્ડેશન ટીમ દ્વારા કન્યા અ, દાતાઓના સહયોગથી અને સોશિયલ મીડિયાના સહયોગથી આજે અ, એક ઇવેન્ટ પતી છે અને એકસો સોળ દીકરીઓનું અત્યાર સુધી સ્પર્શ ફાઉન્ડેશન દ્વારા કન્યાદાન કર્યું છે. સાથે જ સ્પર્શ ફાઉન્ડેશન દ્વારા દર શનિવારે રામ રોટી એક અભિયાન ચલાવવામાં આવે છે, જેની અંદર એક રૂપિયામાં સ્પર્શ ફાઉન્ડેશન દ્વારા જમાડવામાં આવે છે. સાથે સાથે જેના મા બાપ નથી હોતા તો પરિસ્થિતિ ખરાબ છે તેવી દીકરા દીકરીઓને અ, સ્કૂલ કીટ વિતરણ તથા વિધવા પરિવારોને અનાજ કરિયાણું વિતરણ અને જે પણ જરૂરિયાત હોય, જે પણ કોઈ સેવાકીય કાર્ય હોય, એની અંદર સ્પર્શ ફાઉન્ડેશન સેવાકીય કાર્ય મોખરે રહ્યું છે અને અવ્વલ રહ્યું છે અને ટીમના સપોર્ટિંગ દાતાઓના સહયોગથી અમે આ કાર્ય કરી રહ્યા છીએ.